તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની 5 દિવસની વિશેષ ડ્રાઈવ. જાહેર વ્યવસ્થામાં ખલેલ પાડનારા તત્વોને નિશાન બનાવવામાં આવ્યા છે. 5 દિવસની ઝુંબેશ દરમિયાન પોલીસે કર્યા 28 કેસ. ટીમોએ 45થી વધારે વાહનો જપ્ત કર્યા. જપ્ત કરાયેલા વાહનોમાં મોટાભાગના સ્પોર્ટ્સ યુટિલિટી વ્હીકલનો સમાવેશ છે. તો ટીમોએ 45થી વધુ વાહનો જે છે તે જપ્ત કર્યા છે. જપ્ત કરાયેલા મોટાભાગના વાહનો સ્પોર્ટ્સ યુટિલિટી વ્હીકલ છે. જે 5 દિવસની ઝુંબેશ ચાલી તે 5 દિવસની ઝુંબેશ દરમિયાન 28 કેસ કરવામાં આવ્યા છે. જાહેર વ્યવસ્થામાં જે ખલેલ પહોંચાડનારા તત્વો હતા તે તત્વો રડાર પર. તો ટીમોએ 45થી વધુ વાહનો જે છે તે જપ્ત કર્યા છે. જપ્ત કરાયેલા મોટાભાગના વાહનો સ્પોર્ટ્સ યુટિલિટી વ્હીકલ છે. જે 5 દિવસની ઝુંબેશ ચાલી તે 5 દિવસની ઝુંબેશ દરમિયાન 28 કેસ કરવામાં આવ્યા છે. જાહેર વ્યવસ્થામાં જે ખલેલ પહોંચાડનારા તત્વો હતા તે તત્વો રડાર પર.